હવામાન વિભાગની સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે ભાવનગર તંત્ર એલર્ટ થયું છે. ખાસ કરીને જિલ્લાના ઘોઘા બંદર, અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ અને મહુવા બંદર પર લગાવવામાં આવ્યું 1 નંબરનું સિગ્નલ. સાવચેતીના ભાગરૂપે 1 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. જીએમબી દ્વારા ભાવનગરના તમામ બંદરો પર સિગ્નલો લગાડવામાં આ સૂચના આપવામાં આવી હતી. તેમજ તકેદારીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં સર્જાયેલા વમળોના પગલે હવામાન ખાતાએ વાવાઝોડાની આગાહી આપી છે, જેના પગલે તંત્ર દ્વારા ભાવનગરના દરિયાકાંઠા પર સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે.